તો બનાસકાંઠા જિલ્લા વિભાજનમાં વાંધા અરજીની સમય મર્યાદા વધારવા માટેની પણ માંગ છે. સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિની અરજી માટે સમય વધારવાની માંગ. 3 દિવસના બદલે વધુ સમય આપવા માટે સંકલન સમિતિએ માંગ કરી છે. જિલ્લા વિભાજનમાં વાંધા અરજીની સમય મર્યાદા વધારવામાં આવે. અત્યારે સૂચનો મગાવવામાં આવ્યા છે. જેને પણ વાંધો છે તે કારણ સાથે દર્શાવવા માટે સરકારે લોકોને કહ્યું છે. જો કે આ વાંધા અરજીનો સમય 3 દિવસનો આપવામાં આવ્યો છે, જ્યારે સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિએ માંગ કરી કે 3 દિવસના બદલે વધુ સમય આપવામાં આવે.
બનાસકાંઠા જિલ્લાની તમામ નાગરિકોના સૂચનો લેખિતમાં લેવા માટેનો એક સકારાત્મક નિર્ણય કરેલ છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિ આ નિર્ણયને આવકારે છે, પરંતુ ઓગડ જિલ્લા સંકલન સમિતિની સરકારશ્રી પાસે એક માગ છે કે સૂચનો જમા કરાવવા માટે જે 3 દિવસનો સમયગાળો આપવામાં આવેલો છે, એ 3 દિવસનો સમયગાળો ખૂબ ટૂંકો પડે છે અને સાથે સાથે અત્યારે મેરેજ સિઝન ફૂલ ચાલતી હોવાથી લોકો તેમાં પણ વ્યસ્ત છે. તો એ 3 દિવસના બદલે સૂચનો રજૂ કરવા માટે 7 દિવસનો સમયગાળો આપવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકો જિલ્લા અંગે પોતાનું સૂચન રજૂ કરી શકે.